SURAT ના વરાછા વિસ્તારમાં પચીસ વર્ષીય યુવતીની હત્યા સગાઈ કરનાર યુવકે જ કરી નાખતા ચકચાર મચી જવા પામી હતી. હત્યા બાદ POLICE કાફલો ઘટના સ્થળે દોડી આવી આરોપીની શોધખોળ હાથ ધરી છે. SURAT માં હત્યાની ઘટના સામે આવી છે. વરાછા વિસ્તારમાં આવેલ હરિધામ સોસાયટીમાં પચીસ વર્ષની યુવતીની હત્યા કરવામાં આવી છે. ગળાના ભાગે ચપ્પુ મારીને કરપીણ હત્યા કરવામાં આવી છે. આ હત્યા જેની સાથે સગાઈ થઈ તેને જ કરી હોવાનું જાણવા મળ્યું છે. બીજા સાથે અફેર હોવાની શંકામાં હત્યા કરવામાં આવી હોવાનું કહેવાઈ રહ્યું છે. હત્યારો હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. હત્યારો ફરાર થતો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. ઘટનાની જાણ થતાં વરાછા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાલ વરાછા POLICE દ્વારા હત્યારાને શોધવાની તજવીજ હાથ ધરી છે.
વરાછા પોસ્ટે વિસ્તારના હરિધામ સોસાયટીના બી સિક્સટી મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે. જે ખૂનના ગુનામાં હકીકત એવી સાંપડેલ છે કે આ કામે મરણ જનાર વર્ષાબેન અને તેને મારનાર તેના પ્રેમી, જેઓની સગાઈ થઈ ગયેલ હોય, જે સંદીપ પાગી જેઓનું નામ છે, તેઓ વચ્ચે કોઈ બાબતનો અણબનાવ થતાં આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે. હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર શ્રી ગોજિયા સાહેબ નાઓ કરી રહેલ છે.